ધોરાજીમાં વોર્ડ નંબર આઠમાં થતા પાંચના લોકોએ બેન્ડ બાજા સાથે ગરબા રમીને મતદાન કરવા પહોંચ્યા હતા. ગુજરાતમાં હર્ષોલ્લાસપૂર્વક લોકશાહી મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. લોકો જોમજુસ્સાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દેશનું ભાવિ નક્કી કરી રહ્યા છે. ધોરાજી ખાતે લોકસભાનું મતદાન યોજાયું છે, ત્યારે ધોરાજીના વોર્ડ નંબર આઠ અને પાંચના લોકો દ્વારા મતદાન પર્વને લઈને અનેરો આનંદ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર આઠ અને પાંચના વિસ્તારની મહિલાઓ તથા પુરુષો બેન્ડ બાજા સાથે ગરબા રમી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
આશાબેન લીંબડ, વોર્ડ નંબર પાંચ. બહેનો બોડી સંખ્યામાં અમે લોકો મતદાન કરવા જઈ રહ્યા છીએ અને રાસ ગરબા સાથે અને ઢોલી સાથે અમે અમે ખૂબ ઉત્સાહથી મતદાન કરવા જઈએ છીએ અને લોકશાહીના રક્ષણ માટે, બહેનોના હિત માટે વધુમાં વધુ મતદાન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. વધુમાં વધુ મતદાન કરે.